નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. દેશના આ ચાર સ્થળોએ ખૂબ જ અનોખી રીતે મનાવાય છે હોળીનો પર્વ. હોળી એ સમગ્ર દેશમાં ખૂબ ધામધૂમ અને હર્ષોલ્લાસ સાથે મનાવવામાં આવે છે. ભારતમાં હોળીના તહેવારની અલગ પરંપરા અને પ્રથાઓ છે. અમુક ભાગોમાં રંગોની હોળી વધારે ઉત્સવ મનાવાય છે, તો અમુક વિસ્તારોમાં હોલિકા દહનની ખાસ પરંપરા છે. ભારતની હોળીમાં સામેલ થવા માટે દૂર દૂરથી લોકો આવે છે. ભારતના અમુક સ્થળોએ હોળી ખૂબ ફેમસ છે. જો હોળીના અવસરે ઘરેથી બહાર ક્યાંક ફરવા જવાનું આયોજન હોય તો ભારતના એવા સ્થળો પર જાઓ જ્યાં હોળી સૌથી લોકપ્રિય છે. અમુક પ્રસિદ્ધ સ્થળો જ્યાં ફૂલોની હોળી, લઠ્ઠામાર હોળી અને લાડવાની હોળી કરવામાં આવે છે. મથુરા વૃંદાવનની લઠ્ઠામાર હોળી. ભારતમાં સૌથી ફેમસ હોળી ઉત્તર પ્રદેશના મથુરા વૃંદાવનમાં મનાવવામાં આવે છે. શ્રી કૃષ્ણની નગરી મથુરાના લઠ્ઠામાર હોળી રમવામાં આવે છે. મથુરાના દ્વારકાધીશ મંદિર અને વૃંદાવનના બાંકી બિહારી મંદિરમાં હોળીને જજ જોવા લાયક હોય છે. અહીં લઠ્ઠામાર હોળીને પરંપરા છે, જેમાં મહિલાઓ દંડા કે લાઠીનો પુરુષને રમતા મારે છે અને રંગ લગાવે છે. બીજી છે બરસાના લાડવા અને શરીમાર હોળી. ત્રીજી છે હમ્પી હોળી અને કેરળની હોળી. આ છે દેશના આ ચાર સ્થળોએ ખૂબ જ અનોખી રીતે મનાવાય છે હોળીનો પર્વ. આવા વીડિયો જોતા રહો અમારી SOGO DIGITAL channel પર. લાઈક, સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો.